હું તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ વડોદરાથી ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રોડ છે તો જુઓ કેવી તારાજી સર્જાઈ છે દેવ ડેમના દેવ ડેમના પાણી છોડવાથી આટલી તારાજી આગળ સર્જાયેલી છે તો આગળ કેટલી તારાજી સર્જાયેલી છે ગામડાની અંદર ગામડાના ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે ખેતરોની અંદર ઘૂસી ગયા છે નુકસાન જ નુકસાન અને આજે દેખાય છે એ વિકાસ તો મોટામાં મોટો એક નંબર છે કે જુઓ વિકાસ આને કહેવાય અને ભ્રષ્ટાચાર તો કોને કહેવાય ખબર નહીં પણ આટલું જે નુકસાન થયું છે ભ્રષ્ટાચારને એ સેમ્પલ છે ભ્રષ્ટાચારનો અને આગળ જે અધિકારીઓ જે રોડ પાસ કર્યો હોય બિલ પાસ કર્યા હોય એ અધિકારીને લાવો અને કોન્ટ્રાક્ટરોને લાવો જો તમાર મીડિયાની તાકાત હોય તો અધિકારી અને કોન્ટ્રાક્ટર બેઝને લાવો અને બતાવો કે તમે કઈ કક્ષાનો રોડ બનાવ્યો હતો કેવું થઈ ગયો છે હવે એ તો બધું લઈ જાય મટીરિયલ લઈ જાય સેમ્પલ સેમ્પલ લઈ જાય જે અધિકારીઓ કાયમ સેમ્પલ લઈ જાય બે મીટર નો સેમ્પલ આ પાંચ કિલોમીટર નો સેમ્પલ તો સેપક પાસ થયા છે તો આટલો બધો અલગી રોડ થયો